ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં દેશો? અમે પણ મજામાં સહી. તો વિડીયો ચાલુ કરતા બધાને જય માતાજી, જય મા મંગલ, રાધે રાધે. કેમ કે મિત્રો, આજ તો ધૂળેટી થઈ ગઈ છે. કાલ મોટી ઉતાણી ઉતાણી તો વહી ગઈ ને આજ તો ધૂળેટીનો દિવસ છે. તો કે આપણે હજી ધૂળેટી ન હોત કાંઈ રેમાં નથી, પણ એમ કે નાઈ ધોઈને થઈ ગયા છે ફ્રેશ ને અમારે આવવાનો છે આજ તલ્લી વાવા વાવણીઓ. કેમ કે ઓણ તો લડી જ લેવાનું છે, એટલે પાછી પંદર વીઘાની તલ્લી વાવવાની છે ને પછી પાછી દસ વીઘાની વાવવાની છે, એટલે આગળ પાછળ થઈ જાય. તો સારો વિડીયો બના રહેજો અને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરતા જજો. આપણે બગીચામાં લેવી એવા છે હવે તો ઘરે, કેમ કે ઘેરે આવતા હોય તો જો અમારે અમારે અહીં ધૂળેટીનું કામ ચાલુ છે. જો
તો ફુગા જ ના ફૂલતા, ફુગા ફૂલાય તો ઉડી જાય રોકી.
જો રોકીની ઘડે ઉડી જાય છે. તો બે બેનો અત્યારમાં તો હું કે જો ધૂળેટીની તૈયારી કરે છે, ઉઠી ઉઠી હજી નાસ્તો નથી કર્યો અને અહીંયા ધૂળેટીનો માવો બનાવે છે અને દક્ષાબેન પોતું મારે છે.
ફૂલતો જ ન.
વાવણી આવે એટલે ફટાફટી કામ કા દગું, એકલી એકલી કે ધૂળેટી રમે છે. તો સારું મિત્રો, અત્યારમાં તો કેમ કે અમારે રવિભાઈ હુતા હોય કે એટલે ફટાફટ અમારે કામ કરવાની ઉતાર ઝડપ થોડીક રાખવી પડે, નકર ઈ જાગી જાય ને કવડાવવા મળે તો પછી અમારે થોડુંક મોડું થઈ જાય છે. કેમ કે ક્યારેક ક્યારેક તો દસ વાગી જાય કામ કરવામાં. એટલે અત્યારમાં વહેલી વહેલી એકદમ ઉઠી ગઈ એટલે પોતું પછી લાગી જાય ને એમ. ને આ બે બેનોને અમારે ધૂળેટીનો દિવસ છે ને અત્યારમાં તો અમારા મિત્રો કયો ને તો ઝાકળ બહુ આવે છે. આમ જોવા ધૂળેટી રમાડવા આવ્યો છે ને ધૂમ જ ચેખું.
ઈ ધૂળેટી રમાડવા આવ્યો.
કેમ કે અહીંયા હતો જ તી, પણ થોડુંક આમ હવામાન થોડુંક મસ્તીનું બની ગયું છે, નકર તો અહીંયા ત્યાં આમ ઝાકળ આમ જાણે તો આમ ગમતું જ નહોતું.
મિત્રો, આપણે થોડાક વહેલા હું ઊભી થઈ ને તો આખું આકાશ આમ કાળું કાળું હતું ને ધુવાડા જતા હતા.
ધુવાડા જતા હતા.
કેના જતા હતા ખબર નહીં.
આમ જોવો તો, આમ જોવો તો, આમ જોવો તો અમારા ઋતિને તો બાહુબલી આવી ગયો. તો સારો વિડીયો મિત્રો બનાવ્યો, કેમ કે તલીનો વાવણી આવે પછી તમને પાછા બતાવી, કેમ કે પંદર વીઘાની વાડી મિત્રો અમારે બાંધવાની છે, એટલે આજ તો અમારે કામની બહાટી છે. તો સારું વિડીયો બના રહેજો. અમારે ફાઇનલી તલ્લી વવાવા મળી છે તમને બતાવી દઈ. બાકી જો ટ્રેક્ટર ચાલુ થઈ ગયું છે.
આજ બધાને મેં ધૂળેટી રમાડી દીધી છે.
હા, આજ અમારે કાજલબેન એને ધૂળેટી રમાડી દીધી. આમ જોવો તમે, ટ્રેક્ટર જો ચાલુ થઈ ગયું છે. પંદર વીઘાની તલ્લી મિત્રો અમારે વાવવાની છે, વાથી મેકીન તો અહીંયા સુધીનું. કેમ કે અત્યારમાં તો જો આપણે આવી ગયો આઠ સાત વાગે આવવાનો હતો, પણ આઠ વાગે વાવણી આપણો ફાઇનલી આવી ગયો છે. હવે ફટાફટ વાવી દઈ તલ્લીને પછી બાંધી વાડી, એટલે પાણી થઈ જાય ચાલુ. તો સારો વિડીયો. ધૂળેટી રમી આમ જો ભરતે કરતી હતી કાળી મય જોતી એને આમ જો, આમ જો, આમ જો જો કેમ કે એના નાના પટેલે તો રગડાળી નાખી કાળી કાળી. તો હારો મિત્રો, અમે છે ને વાડી બાંધવાનું કામ ચાલુ કરી દીધું છે અને કેટલા કંઈક હાફ સડી જો કાજલ એકદમ જલ્દી મોઢું ન ધોઈ નાખી પેલા વહી આવું ને એટલે તો જો એટલી બાંધી દીધી અમે. હા, પૂગી ગયા બાંધતા બાંધતા. હવે તો પંદર વીઘા બંધાઈ જાય ત્યાં હું હડિયા પાટી કરવાની છે. તો હારો વિડીયો બના. બે બેનો આમ હોળી કે ઓલી ધૂળેટી કેવી રમે છે, હોળી કહેવાય ગઈ મિત્રો. આમ જો છે ને,
હાલો મિત્રો, ધૂળેટી રમવા.
ફટાફટ લાઈક.
કરી દેજો એમ તો કે.
હા, જો કોમેન્ટ બોક્સમાં હેપી ધૂળેટી લખી.
હા જોવા કેમ ખેતરમાં રમવા મંડાણેલા છે, ખેતરમાં રમવા મંડાણેલા છે. તો હાલો ફટાફટી વીડિયો બનાવ્યો, કેમ કે મિત્રો છે ને અમે જો તલ્લી વાવી નાખીને ફૂલ તડકો લાગી ગયો એટલે પાછા પણ નાઈ નાખ્યા છે. પછી તો થોડાક મગ વાવ્યા, ધોરિયા નીંદ્યા, પછી ઓલી વરિયાળી ઉતારી મિત્રો અમે એમ જોવો છે પાછી. જો તાજે તાજો માલ જ છે ઉતારેલો, પણ કેમ કે હરખી નથી કરી. હવે સવારમાં નિરાતે હરખી કરશું. તો થકવાડી દીધા ને વહી આવ્યા આપણે બગીચામાં. બગીચામાં આવી કેમ કે કેદુના મોર જોવા નહોતા આવ્યા આંબામાં, પછી કાંઈ કેરીઓ નહોતી જોઈ, એટલે હવે આપણે કેરી જોઈ લઈ કેવડી છી કેવડી નહીં, તો પછી અથાણું કરવા થઈ ને. તો જો મિત્રો અવડી અવડી કેરીઓ થઈ ગઈ છે અમારે, જો કેવી મસ્તીની થઈ ગઈ છે. થોડીક તો અમારે પવનની પડી હોય જાય છે. આ આંબામાં તો કાંઈ નથી આવી, પણ આ આંબામાં તો આવી ગઈ છે, આ આંબામાં એટલે બધી કેરીઓ તો થઈ જ ગયેલું છે. એટલે આપણે હવે આથણું કરવાનું છે, કેમ કે ગોળ નાખીને બનાવવાની, પણ થોડીક મોટી થઈ જાય ને પછી મજા આવે એમ. જો ખખી તો લાગડ થઈ ગયો મિત્રો, પણ હમણાં દીધા પાછો ઝાકળ ચાલુ થઈ ગયો ને એટલે મિત્રો બધી પડી જાય છે, એટલે બીજું કાંઈ નહીં. ને અમારા રીંગણી તો જો કેવી થઈ ગઈ બિચારી, ઘટી ઘટી થઈ ગઈ થઈ ગઈ ને. તો આપણે તો હવે છે ને રસોઈ ઉપર લાગી જવાનું છે ને. અહીંયા તમે જોવો હમણાં કેવા નાસ્તા હાલે છે, આમ જો ધૂળેટી રમી રમીને આમ જો,
ધાણીના નાસ્તા લે, ધૂળેટી રમી રમીને ધરાણા, એટલે ધાણીનો નાસ્તો કરી છે.
એટલે ધરાતી ભૂખા છે.
હા હા,
એટલે જોઈએ હવે બેસી ગયા છે ને અત્યારમાં તો હું કે અમારે શાળું પવન ચાલુ છે, કાકી શું શાળું નહીં ઝાકળી.
સવાર સવારમાં જોજો મિત્રો ઝાકળ કેવો આવે,
હા તો સવારમાં ટાઇટલમાં દેખાડવાનો છે ઝાકળ કેવો આવે એમ કા.
ખબર પડે ને તમને વાડીમાં જોવા જાય.
જોઈ લે વૃત્તિ તો જો આમ જોતા કેમ ધાણી ખાઈ આમ જો. અને તમે રવિભાઈ શું ખાવ? હે રવિભાઈ, હે તું શું ખા?
હા,
આપ કરે છે આમ જો, આપ કરે છે જો.
બાય બાય કહી દે, બાય બાય
બાય બાય ક્યાં.
એટલે છ દાંત ઉગી ગયો મિત્ર.
કહી દે, હાલો બાય બાય કહી દે.
સારું મિત્રો, તો હવે વિડીયો પણ મોટો થઈ જશે, તો વિડીયોને કરી છે અહીંયા અમે એન્ડ. અમારો વિડીયો સારો લાગે તો લાઈક શેર કોમેન્ટ કરવાનો, તો ચેનલ ઉપર પહેલી વાર તો સબસ્ક્રાઇબ કરી લેજો. મળશે નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય મા મંગળ, રાધે રાધે, આવજો, બાય બાય.